Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો સાબર ડેરી ખાતે દેખાવ કર્યો હતો. ગત વર્ષની સરખામણીએ ચાલુ સાલે ભાવફેર ઓછો ચૂકવાયો હોવાને લઈ સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ સામે આવ્યો હતો. પશુપાલકો દેખાવ કરવા આવે તે પૂર્વ જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. એક ડીવાયએસપી, ચાર પીઆઈ, આઠ પીએસઆઈ સહિત એંસી પોલીસનો બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. સાબર ડેરીના સત્તાધીશો દ્વારા ચાલુ સાલે નવસો સાઠ રૂપિયા પ્રતિ કિલો ફેટે વાર્ષિક ભાવ જાહેર કરાયો હતો. દર વર્ષે જૂન મહિનાના અંતમાં અથવા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં ભાવફેર ચૂકવવામાં આવતો હતો. જો કે ચાલુ સાલે ઓડિટ ન થયું હોવાને કારણે ભાવફેર ચૂકવવામાં પણ લેટ થયું હતું. સત્વરે ભાવફેર ચૂકવવા માટે અગાઉ પશુપાલકો તેમજ આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ ગત અગિયાર તારીખે પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો. સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવફેર પશુપાલકોને ગત વર્ષની સરખામણીએ ઓછો લાગતા પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો. જો કે પશુપાલકોના આગેવાનો દ્વારા સોશિયલ મીડિયા મારફતે દેખાવો કરવા માટે એકતા થવા માટે મેસેજ પણ કર્યો હતો. જ્યારે મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો સાબર ડેરી ખાતે દેખાવો કરવા માટે આવી પહોંચ્યા હતા અને સાબર ડેરી આગળ બેસીને તેઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જો કે તેમના સમર્થનમાં અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા આવી પહોંચ્યા હતા. ધવલસિંહ ઝાલા અગાઉ સોશિયલ મીડિયા મારફતે પશુપાલકોને સમર્થન પણ જાહેર કર્યું હતું. સાબર ડેરી સમક્ષ વિરોધ માટે પશુપાલકોના સમર્થનમાં તેઓ પહોંચ્યા હતા. પશુપાલકોએ સાબર ડેરીના ગેટને નુકસાન પણ પહોંચાડ્યું છે. પશુપાલકોએ ગેટના ઉપરનો ભાગ તોડી સાબર ડેરીમાં જવાનો પણ પ્રયાસ કર્યો હતો. પશુપાલકો ખૂબ જ ઉગ્ર બન્યા હતા. ત્યારે પશુપાલકોનો આક્ષેપ છે કે સંસ્થા અમારી છે છતાં પણ અમને બહાર રોકવામાં આવી રહ્યા છે. અમારા હક માટે અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને ગેટની બહાર તેઓને અટકાવ્યા છે. સાબર ડેરીમાં પ્રવેશ ન આપતા પશુપાલકોએ ગેટ તોડવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સાબર ડેરી ખાતે પશુપાલકોનો રોષ વધુ ઉગ્ર બન્યો હતો, ત્યારે પોલીસ વડાનું નિવેદન સામે આવ્યું હતું. ચારથી વધુ પોલીસ વાહનોના કાચ તોડાયા હતા. ત્રણ જેટલા પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા છે. પચાસથી વધુ ટીયર ગેસ છોડાયા હતા. જો કે વીસથી વધુ લોકોને પોલીસે રાઉન્ડ અપ કર્યા હતા. પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે.
आज सुबह साबर डेयरी के जितने भी दूध उत्पादक संघ है, उन्होंने एक कॉल दिया था साबर डेयरी में उनका जो प्राइस राइज है उसको लेके। कल साबर डेयरी के ऑफिशियल ने एक अपना जो वीडियो जारी किया था, जिसमें लिखा था कि जो उन्होंने ऑडिट अभी डेयरी का चल रहा है उसके बाद वो जो भी भाव વધારા देना है वो देंगे। लेकिन पंद्रह सौ से दो हज़ार लोग आज साबर डेयरी पे आए थे। उन्होंने शुरुआत में रजूआत की, लेकिन बाद में पुलिस ने भी ऑफर किया मीडिएशन के लिए, लेकिन उन्होंने ये पूरा पत्थर मारा शुरू किया, पुलिस की गाड़ियों पे भी पत्थर मारे, जिसकी वजह से पुलिस को लाठीचार्ज और टीयर गैस सेल फायर करने पड़े, जिसमें पुलिस तीन चार पुलिसकर्मियों को इंजरी हुई है, वो अभी हॉस्पिटल में है और अभी पूरा ट्रैफिक चालू है, कोई इशू नहीं है, law and order complete control में है। और हम उसके जो, जो लोग इसमें शामिल थे, ऐसे बीस लोगों को हमने राउंड अप किया है और उनके खिलाफ हम कायदे की कार्रवाई आगे करेंगे।
Vimal Patel, R N news, Sabarkantha.